Jhagadia GIDCમાં આવેલ બ્રિટાનિયા ઇન્ડસ્ટ્રીઝમાં કામદારો વેતનના મુદ્દે હડતાલ ઉપર ઉતર્યા હતા. ભરૂચ જિલ્લાના Jhagadia GIDCમાં આવેલી બ્રિટાનિયા ઇન્ડસ્ટ્રીઝમાં વર્ષોથી કામ કરતા કામદારો ઓછું વેતન મળતા હોવાના આક્ષેપ સાથે આજથી હડતાલ ઉપર ઉતર્યા છે. Jhagadia GIDC police પણ ઘટના સ્થળે પહોંચી હતી. વર્ષો જૂના કામદારોને પગાર ધોરણમાં વધારો ન કરવામાં આવતા આજરોજ 200થી વધુ કામદારોએ કામ બંધ કરીને વિરોધ નોંધાવ્યો હતો અને તેઓએ જણાવ્યું હતું કે અમારા પગારમાં વધારો કરવામાં આવે તેવી કંપની પાસે માંગ કરી છે, પરંતુ કંપની દ્વારા કોઈ પણ જાતનો સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નથી, જેથી અમારી સમસ્યાનું હલ ન આવે ત્યાં સુધી હડતાલ અમે ચાલુ રાખીશું તેમ જણાવાયું હતું. કામદારો દ્વારા અગાઉ લેબર કમિશનરમાં પણ આ વાતને જાણ કરવામાં આવી હતી, પરંતુ ત્યાંથી પણ કોઈ પણ જાતનો જવાબ નહીં મળ્યો તેમ કામદારોએ જણાવ્યું હતું. તો કંપની સત્તાધીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારા કામદારો જોડે આ બાબતની વાર્તાલાપ ચાલુ હોય, વહેલી તકે આનો ઉકેલ લાવશે તેમ જણાવ્યું હતું.
મારું નામ ઈશ્વરભાઈ રાયસિંગભાઈ વસાવા. હું છેલ્લા Jhagadia GIDCમાં આવેલી બ્રિટાનિયા કંપનીમાં 9 વર્ષથી જોબ કરું છું. અમારી માંગણી એ છે કે આજે અમે 9 વર્ષથી કામ કરીએ છીએ ને 2-3 વર્ષથી અમે યુનિયન બનાવ્યું છે. અત્યાર સુધી કંપની જોડે અમારી કોઈ પણ વાટાઘાટા કરતી નથી ને અત્યારે પગાર ધોરણ એટલું ઓછું છે અમારું કે અમારું ઘર પણ ચાલે એવી પરિસ્થિતિ નથી. જ્યારે કે બ્રિટાનિયા બીજા જે પ્લાન છે એમાં કમસે કમ એ લોકોને ત્યાં 25થી 30 હજાર રૂપિયા પગાર છે. એ જ પગાર અમને અહીંયા પણ મળવો જોઈએ, એ અમારી માંગણી છે.
કેટલા દિવસથી હડતાલ પર છો અને ક્યાં સુધી હડતાલ ચાલશે?
અમારી હડતાલ આજેથી જ અમે શરૂઆત કરી છે ને હજુ અમારી માંગણી સંતોષ ના તો હજુ અમે આગળ ચાલુ રહેશે અમારી હડતાલ.
કેટલા કામદારો હડતાલ પર છે?
અમારા કામદારો ઓછામાં ઓછા 260 જેટલા અમારા કામદારો છે અહીંયા.
આ વિશે તમે અગાઉ કોઈ રજૂઆત કરી હતી?
અગાઉ અમે લેબર કમિશનરને 2થી 3 મિટિંગ પણ કરી, તો પણ અમારે કશું કોઈ પણ અમારે સાંભળવા તૈયાર નથી.
આગળ શું માંગ રહેશે તમારી?
જ્યાં સુધી અમારી માંગણી સંતોષ ને ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે.
મારું નામ નૈનેશ ઉપેન્દ્રભાઈ પટેલ છે. હું બ્રિટાનિયા ઇન્ડસ્ટ્રીઝમાં છેલ્લા 9.5 વર્ષથી કામ કરું છું ને અહીંયા એકદમ સેલરી પગાર ધોરણ એકદમ ઓછું છે ને અમે કંપનીએ અમારા યુનિયનવાળાએ ચાર્ટ ઓફ ડિમાન્ડ મૂકેલી છે. અમારા 3 વર્ષના કરાર પૂરા થઈ ગયા હતા પહેલાં, હવે બીજું યુનિયન છે, એમને ડિમાન્ડ મૂકેલી છે, પણ કંપનીવાળા કોઈ લેબર કમિશનર બી વાત કરવા આવવા રાજી નથી, એટલે અમે આ હડતાલ પાડેલી છે. જ્યાં સુધી આનો નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ હડતાલ ચાલુ રહેશે.
કઈ કઈ માંગણીઓ છે તમારી?
અમારી માંગણી પગાર ધોરણ વધારવાની, સેલરી વધારવાની જ માંગણી છે.
આગળ શું મુદ્દા ઉપર તમે રજૂઆત કરી છે?
અમે આ સેલરી મુદ્દા પર જ રજૂઆત આગળ કરેલી છે, પણ કોઈ એનું નિરાકરણ નથી લાવતા.